નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N 24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસર બીઆરસી ભવન ખાતે 121 શાળાઓના શિક્ષકોની સજ્જતા તાલીમનો પ્રારંભ. જંબુસર જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ ભરૂચના માર્ગદર્શન હેઠળ જંબુસર બીઆરસી ભવન ખાતે શિક્ષક સજ્જતા તાલીમનો પ્રારંભ થયો છે. બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિનભાઈ પઢિયારના આયોજન હેઠળ 16 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી સુધી ચાલનારી આ તાલીમમાં તાલુકાની 121 શાળાઓના શિક્ષકો જોડાયા છે. આ શિબિરમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ જેવા વિષયોમાં નવીનતમ શૈક્ષણિક પદ્ધતિઓનું તજજ્ઞો દ્વારા માર્ગદર્શન અપાશે. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના સર્વાંગી વિકાસ દ્વારા વિકસિત ભારત @2048ના સંકલ્પને સાકાર કરવાનો છે. આ શૈક્ષણિક પહેલથી જંબુસર તાલુકાના હજારો વિદ્યાર્થીઓના શિક્ષણ સ્તરમાં સુધારો આવશે.
નમસ્કાર. આજ રોજ જંબુસર બીઆરસી ભવન ખાતે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત તથા પ્રાચાર્ય રેખાબેન સંજલિયાના માર્ગદર્શન હેઠળ જંબુસર તાલુકાના બીઆરસી ભવન ખાતે શિક્ષક વ્યવસાયિક સજ્જતા તાલીમનું આયોજનનો શુભારંભ કરવામાં આવેલ છે. જેમાં આજરોજ ધોરણ 3થી 5ના પર્યાવરણની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જંબુસર તાલુકાના 121 શાળાઓના વિવિધ શિક્ષકો તાલીમ અર્થે જોડાયેલ છે. જેમાં આ તાલીમ દરમિયાન તારીખ 16થી લઈ 28 ફેબ્રુઆરી દરમિયાન અલગ અલગ વિષય જેમ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, પર્યાવરણની તાલીમનું આયોજન કરેલ છે અને અલગ અલગ શિક્ષકો 2 દિવસની તાલીમમાં જોડાનાર છે. આ વ્યવસાયિક સંસ્થાથી બાળકોને સુધી ખૂબ જ સુંદર વિષય વસ્તુનું માર્ગદર્શન પહોંચવાના હેતુસર આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.